હેલો ગાય, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ. દોસ્તો, આપના યુટ્યુબ ચેનલમાં નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે સુરત જિલ્લાનું અને ઓલપાડ તાલુકાનું જે ભાદરી ગામ છે, જે તમે એ બોર્ડમાં જોઈ શકો છો, ભાદરી ગામ, આ ભાદરી બીચ છે. અને ભાદરી ગામથી લગભગ આ બીચ લગભગ 4.5-5 કિલોમીટર જેટલો દૂર છે. જો તમે આજુબાજુ વિસ્તારને તમે આ દૂર દૂર સુધી ખાડી જોઈ શકશો અને છેક સુધી તમે આ રસ્તો પણ જોઈ શકશો. તો દોસ્તો, આયા એક સરસ મજાની એ છે વાત કે આયા પાર્કિંગની કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી અને બહુ શાંત જગ્યા છે અને તમારા ફેમિલીમાં આવો તો તમને મજા આવે એવો સરસ મજાનો બીચ છે. તો ચાલો આપણે જઈએ અંદર હવે. તો દોસ્તો, આ છે આની પાર્કિંગ વ્યવસ્થા અને આ સીધો રોડ જાય છે દરિયાની ચોપાટી તરફ. આપણે એ તરફ જઈએ. વાહ, આયા પાર્કિંગનો મેં તમને કીધું એમ કોઈ જાતનો ચાર્જ લેવામાં નથી આવતો. તમે મોટર પાર્ક અને સ્કૂટર પાર્ક કરી શકો છો દોસ્તો. જો સામું દેખાય છે ને દોસ્તો, જે ભાગેરીવાળી ખોડિયાર માતાનું મંદિર છે, એનો ઇતિહાસ બહુ સરસ છે. આપણે ત્યાં જઈને હું તમને સંભળાવીશ દોસ્તો. એ પહેલાં આપણે સીધા જઈએ બીચ ઉપર.
જોરદાર. બોલો બોલો.
આ બીચમાં હમણાં બહુ ઘણો સુધારો થઈ ગયો, કારણ કે પહેલાં રસ્તો હતો નહીં, એકદમ કાંકરાને પથ્થરવાળા, બાઇક ચલાવવાની બહુ તકલીફ પડતી હતી. એટલે 5-6 કિલોમીટર જે રસ્તો બન્યો છે, લાઇટો આવી ગઈ. પહેલાં તો લાઇટો બી નહીં હતી અહીંયા, એટલે બહુ ઘણો બીચમાં સુધારો છે.
ઘણો સુધારો આવ્યો.
હમણાં પાણી બી તમે જુઓ તો એકદમ, બાકી પહેલાં એટલો ગંદો ને એ દેખાતો હતો, કારણ કે બેસવા જવામાં બી બહુ તકલીફ પડતી હતી. મતલબ હમણાં પહેલાં કરતાં લોકો આવી સુવિધાને
અત્યારે ટુરિસ્ટ ફરવા
સુવિધા, ચોખ્ખાઈ સુવિધા તમે કેમ વધી ગઈ.
ચોખ્ખાઈ જોઈને આકર્ષિત થયા છે.
વધી ગયું છે, પબ્લિક વધી.
હા, આયા બ્રેકફાસ્ટ, નાસ્તો કે ડિનર કરવું હોય તો પણ સારામાં સારી વ્યવસ્થા છે.
બધું સારામાં સારી વ્યવસ્થા છે.
આ મંદિર બી બહુ સારું છે.
હા, મંદિર પણ સારું.
ખોડિયાર માતાનું મંદિર છે.
ના ના ભાઈ,
પહેલાં મંદિરથી બીચ બહુ 50-100 મીટર જેટલો દૂર હતો, પણ હવે તો એકદમ નજીક, મંદિરની આગળથી રસ્તો દેખાતો હતો પહેલાં, પણ હવે એમ એકદમ નજીક મંદિરની નજીક બીચો લગોલગ છે બીચ.
ઘણો સુધારો આવી ગયો છે.
તો આને આપણે જે સુવાલી બીચને છે ને એ રીતની આની રેતી છે. જો તમે સેન્ટ જેને કહીએ ને બ્લેક નેચરલ બ્લેક છે અને એ રીતનો આનો બીચ છે દોસ્તો. તો આપણે હવે જઈએ સીધા સપાટી ઉપર અને પછી જઈશું ભાગીરી વારે માં ખોડિયાર માના દર્શન કરવા માટે દોસ્તો. સરસ મજાની બીચ છે દોસ્તો. વાહ ભાઈ વાહ. તો દોસ્તો, જો આ સામું દેખાય છે ને એ ખોડિયાર માનું મંદિર છે. એનો પણ બહુ સરસ મજાનો ઇતિહાસ છે દોસ્તો. અને બહુ મહા મહેનત એક ભગતને સપનામાં ખોડિયારમાં આવી અને કીધેલું. અને આ ટેકરી હતી ને ટેકરી ઉપરની આજુબાજુના બે વિસ્તારની અંદર દરિયો દેખાતો હતો, ત્યારે દરિયો ઘણો દૂર હતો, એવો એનો ઇતિહાસ છે. તો આપણે ત્યાં જઈને એ જોઈશું. એની પહેલાં હું તમને બીચ બતાવી દઉં દોસ્તો. તો દોસ્તો જુઓ, અત્યારે બાળકોને બેસાડ્યા છે. અને ભાઈ દરગાહભાઈ, તમે આ ઊંટ સવારીના બાળકોના કેટલા પૈસા લ્યો છો
આપણે રાજુભાઈ, નાના છોકરાના 50 રૂપિયા, મોટાના 100 રૂપિયા.
અને ક્યાં સુધી રાઉન્ડ કેટલા મીટર, 100-200 મીટર રાઉન્ડ મરાવો છો?
એનાથી વધારે રાઉન્ડ સારો મરાવે.
વાહ ભાઈ વાહ. તો હું કહેશો તમે અમારા કોઈક દર્શક મિત્રોને અહીંયા આવવું હોય ફેમિલી સાથે તો હું એને કહેશો તમે?
અમે એમ કહીએ છીએ કે આ દરિયાની બીચ છે ને બીચ, આ સુરતનું ફર્સ્ટ નંબરનું છે ઓલપાડ તાલુકામાં.
હા,
અને અહીં મનોરંજન માટે ઊંટ, ઘોડા, ગાડી આવું છે. એટલે કંઈ પૈસાથી મતલબ નથી, પણ છોકરાઓ મનોરંજન તમારા ફેમિલી સાથે આવો ને તો એક મજા આવે એવું સ્થળ છે અને મજા અમે કરાવીએ છીએ. આ બાજુ ખોડિયારમાંનું મંદિર છે.
વાહ દરગાહભાઈ વાહ.
મંદિર. હા.
તમે કોઈ પણ જાત આ દર્શનાર્થી આવે અથવા અહીંયા આવે ફરવા માટે ત્યારે તમે આવી રીતે જ મુસાફરી કરાવો છો, બરોબર? સરસ. તો દોસ્તો, આ છે દભારી બીચ, બહુ સરસ બીચ છે. તમે એકવાર ચોક્કસ આવજો બાળકોને લઈને. શાંત જગ્યા છે અને નાસ્તાની પણ બહુ સરસ મજાની વ્યવસ્થા છે. બાજુમાં ખોડિયારમાંનું સરસ મજાનું મંદિર છે અને બહુ જ ફરવા લાયક સ્થળ છે. અને સુરતથી બહુ દૂરે નથી, 25, 30, 35 કિલોમીટરની વચ્ચે છે. તમે જહાંગીરપુરા, ઓલપાડથી ગમે ત્યાંથી આવી શકો. ઓલપાડથી આવો તો પણ 35 કિલોમીટર જેટલો દૂર છે. જો આપણે તો હવે જઈએ મંદિર બાજુ જઈએ અને બીજું જઈશું આપણે આ જે મોટર કારનું રાઈડ થાય ને સવારી, એ તરફ આપણે જઈએ દોસ્તો.
मुझे बोलते हुए तुम्हें हंसना पसंद है, मुझे हंसते हुए तुम, बस इतना ही फर्क है।
તો દોસ્તો, આપણે હવે મોટર રાઈડના કેટલા પૈસા લે બીચ ઉપર એ જોઈએ, પછી હું તમને એના વિગતે જણાવું, માહિતી આપીશ. રાહુલભાઈ, આ તમારી જે મોટર છે એનો તમે કેટલો ચાર્જ લ્યો છો
એમાં અમે એક મોટું અને એક નાના માણસ પ્રમાણે ચાર્જ કરીએ છીએ. એક મોટું અને એક નાનું હોય તો 100 રૂપિયામાં જવા દઈએ છીએ અને બે મોટા વ્યક્તિ અને એક નાનું હોય તો અમે 150માં જવા દઈએ.
અને તમે કેટલા મીટર સુધીનો જે રાઉન્ડ લગાડો છો?
400 મીટર જવાનું અને પાછી 400 મીટર રિટર્ન છે.
અચ્છા,
ના ના, તમે હાલે હાકે છો, હાકે છો તમે.
હા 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 હા, સીધું રાખ. તો દોસ્તો, હવે આપણે માતાજીના દર્શન કરવા માટે સીધા બીચ ઉપરથી ખોડિયાર મંદિરે જઈએ દોસ્તો. આ જે મંદિર દેખાય છે ને એ ભાગીવાળી ખોડિયાર માતાજીનું મંદિર કહેવાય. અને 1996ની અંદર દોસ્તો આ મંદિરનો જીર્ણો નવું બનાવ્યું. એમ કહેવાય છે દોસ્તો કે આ ગામના જે ભગત હતા ને એને માતાજીએ સપનામાં દર્શન દીધા હતા અને સપનામાં દર્શન આપી અને આ ટેકરી વિશે નામ આપ્યું હતું. અહીંયા સાત લગભગ સાત કે આમ પેલા વર્ષ પહેલાં આ સાત અહીંયા ગામ હતું અને આ માતાજીની જે જૂની જગ્યા હતી ને દટાઈ ગયેલી દોસ્તો. એવો એનો ઇતિહાસ છે, આપણે જોઈશું ત્યાં જઈને અંદર. માતાના મંદિરનો પરિસર છે દોસ્તો. આ ત્યાં તમે ગમે ત્યાં બેસી શકો છો અને અહીંયા તમે તમારા પરિવાર સાથે ટિફિન કે એવું લઈને આવ્યા હોય ને તો તમે ખાઈ શકો છો. વાહ ભાઈ વાહ.
અખિલ વિશ્વ તણી જનેતા, વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા.
તો દોસ્તો, આ ખોડિયારમાંનું મંદિર ગામના ભગતને સ્વપ્નરૂપી જે માતાજીએ કીધું અને એ આ દેરી 1996માં બાંધેલી છે દોસ્તો. તમે એના દર્શન કરી શકો છો. આ ગામથી લગભગ 5.5 કિલોમીટર જેટલું દરિયાના તટ ઉપર આવેલું આ ભાગીવાળી ખોડિયાર મંદિર કહેવાય છે દોસ્તો.
મહેશભાઈ, તમે આ ડભારી બીચ ઉપર તમારા ફેમિલી સાથે ફરવા માટે આવ્યા, શું કહેશો એમાં યુટ્યુબ દર્શક મિત્રોને?
હા. હા. આપણે ડભારી બીચ એટલે હું સુરતથી આવું છું, ડભોલી ચાર રસ્તાથી. અહીંયાથી 28 કિલોમીટર છે આ દૂર, પણ નવો વિકાસ છે અને ડભારી બીચ એટલે સારો વિકાસ છે. જે આપણે ડુમસની બાજુ જઈ કરતાં દરિયા કિનારો પણ સારો છે, પબ્લિક પણ સારું છે. ત્યાં ખોડિયાર મંદિર છે, સાથે સાથે બહેનોનું સ્થાન છે. તો દર્શન કરવા માટે, બીચ જોવા માટે, ફરવા માટે એક સ્થળ છે. આપ સૌ પધારો એવી મારી વિનંતી.
તો શું કીધું નામ?
મહેશભાઈ.
મહેશભાઈ, આ કોઈ ફેમિલીમાં આવે, નાના બાળકો સાથે આવે તો નાસ્તા પાણીની વ્યવસ્થા કેવું બીચ ઉપર મળી રહે ખરું?
હા, અત્યારે શરૂ થઈ ગયું છે ને હજુ નવો નવો વિકાસ છે, નવી નવી દુકાનો આવતી જાય છે અને નવું નવું બધું બનતું જાય છે. એટલે લગભગ બધા જ દોસ્તોને, બધા મિત્રોને બધું જ ત્યાં અહીંયા ટૂંક સમયની અંદર મળી રહેશે એવી મારી આશા છે.
તો મેહુલભાઈ, આ વાત અમારા યુટ્યુબ દર્શક મિત્રોને કહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you.
અખિલ વિશ્વ તણી જનેતા વિદ્યાધરી.
તો દોસ્તો, આ તો સુરત જિલ્લાનો ઓલપાડ તાલુકાના દભારી ગામના બીચનો વિડીયો. દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો મારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર લખજો. દોસ્તો, જો આ દભારી બીચ ઉપર તમારે આવવું હોય તો ઓલપાડથી પણ આવી શકો છો. ત્યાંથી પણ 20 કે 25 કિલોમીટર જેટલું થાય છે અને સુરતથી 28થી 30ની અંદર થાય છે. દોસ્તો, તો ચાલો આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ અને વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ.